નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ, 10મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો બમ્પર આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છીએ આજના બજારમાં. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, આ 876 રૂપિયામાં આ સોયાબીન વેચાણું છે. હલરનું કાઢેલું છે મિત્રો, અને કોક કાકરી છે, પણ એકદમ લાઇટવાળો માલ ને સુપર ક્વોલિટી માલ છે. 800 ને આવડવા 76 રૂપિયાના ભાવ થયા છે. આ મિત્રો, આ સોયાબીન વેચાણું છે, 851 રૂપિયામાં વેચાણું છે. 851 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, 851 રૂપિયામાં વેચાણું છે. આમાં કોક કાકરી છે ને આ હલરનો માલ કાઢેલો છે મિત્રો, હલરનો કાઢેલો માલ છે. તમે જોઈ શકો છો કે આ માલ વેચાણો છે, 841 રૂપિયાનો ભાવ છે. 841 રૂપિયાનો ભાવ છે. તેને તમે જોઈ શકો છો, આ કટરનો કાઢેલો માલ છે. તમે જોશો આમાં ફાયદો જોવા મળે છે, કટરનો કાઢેલો માલ છે. તમે જોયો, આ માલ 816 રૂપિયામાં વેચાણો છે. આમાં કોઈક કાકરી છે અને સેજ ભેજ જોવા મળી રહ્યો છે. 816 રૂપિયાનો ભાવ છે આ માલના. 806 રૂપિયાનો ભાવ છે આ માલના. 806 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, 806 રૂપિયામાં વેચાણો છે. આમાં કોઈક અમુક કાકરી છે અને કટરનો કાઢેલો માલ છે. આ મિત્રો કટરથી કાઢેલો છે, કાકરી જોવા મળી રહી છે. 846 રૂપિયાનો ભાવ છે. 846 રૂપિયાના ભાવ છે. તમે જોઈશું, આ માલ 846 રૂપિયામાં વેચાણે છે. 846 રૂપિયાના ભાવ થયા છે. 846. 851 રૂપિયાના ભાવ છે. આ માલના 851 રૂપિયાના ભાવ થયા છે.
અને 851 થયા ભાઈ.
851.
36.